હાલો.
હલો.
આવી ગયા છે લાઈવમાં. જો આ
કયું ગામ કીધું લાઠીની બાજુમાં?
આજે ખુરશી કટિંગનું કામ ચાલુ છે. ખુરશીઓ કાપી છે, બેસવા માટે ટેબલ બનાવવા.
વધારે લાવવાના છે.
હવે કોખા ખાય.
ધીમે ધીમે એ.
કેટલા વાગ્યાના ગામ પૂગવાનું છે?
હવે આપણે કોઈ કાયો હે.
તો આપણે 8 વાગે વરઘોડો કાઢવાનો થાય ને.
અમૃતભાઈ.
તો
આ તો કાપવાનો ટાયો.
ભૌતિકભાઈ ખુરશી કાપે છે. ભૌતિક.
ખાના સ્પેશિયલિસ્ટ.
સાના સ્પેશિયલિસ્ટ હો.
હવે તે કાપવામાં સ્પેશિયલિસ્ટ છે.
સમજો.
સોટા પડાવે સોટા. તો કોઈ હાલે નહીં.
મોકલા, આ સમય ક્યાં છે ઊભો રહે?
સમય હમણાં ઊભો રહે, રાત હુઈ જાય એટલે ઊભો રહી જાય.
એમ નહીં દીવા, આ મારી હારે હું ધારી સી નીચે નથી થતું.
હા.
આ છોકરી જોવા હું રામપરા ગયો તો 4 વર્ષ પેલા.
તો એનું અત્યારે ઠીક થયું.
એની જાતમાં કાયલો સાફા.
ને એટલું કાંઈ કાંઈ ઠઠું રાખ, ઠૂઠું રાખ એટલું નકું આ બંને રેડી જ છે.
એ ઓલું ઓલું ટૂંકું થાય છે, આ લાંબુ થાય છે હો. એવું નથી ને કઈ?
હમ, એ રેડી
બે હરખા જ થાય છે ને? હા, જોઈ લેજો હરખાય પાછા. આની ઉપર અહીંયા પગ રખાય. હા, એમ બેસવા માટે ટેબલ કરી છે.
બધી કાપી નાખવાની.
બધી કરી નાખવાની, માથે ભરીને માથે બનાવવાનું.
20 10 ખુરશી નવી મંગાવી, એ કાપવાની. 10.
આ રે ને આ જગ્યા, આ જગ્યામાં આમ ફરતો આમ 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 બાલકની બનાવવાની છે બેસવા માટે.
હા, કાયદેસર બેલા પાથરીને બધું ઊંચો ઓટો લેવાનો.
ઓટો કરીને.
4-5 દી આવી જાય.
લાઠીની બાજુમાં એના કાંઈ લગ્ન છે અને ઈ જાનમાં હું સાફા બાંધતા આવું. એટલે એ જેને ઓર્ડર આપ્યો હતો ને ઓલા પ્રી-વેડિંગ
હમ.
ઓલા દબાઈને થોડુંક ઓલો પાયો દબાઈ
નીચે લખેલું એનું નામ દિવ્યા હતું, ખબર છે? એટલે ઈ પ્રી-વેડિંગના ફોટો.
હા, કટિંગ કરી નાખી છે. પછી ઉપર આમ આમ થડો લઈને ઉપરથી આમ ટેબલ કોડે છણી લેવાનું, કરી નાખવાનું. આ યુટ્યુબ વાળા આપે છે એ રીતનું તો આપણે કરવું થોડું થોડોક ઉપયોગ તો કરીને.
કોટરથી કોટડા સાંગાણી ત્યાંથી અરડો.
એટલે આ તમારે કાંઈક કામમાં લેવાનું.
હા, એ તમારા માટે.
હા, થોડાક લેપમાં હાલે, તમારે બધું લેપમાં નાખી.
હજી ઓલો એક પાયો ટૂંકો કરવાનો.
ત્યાં તો એકવાર છોકરી જોવા હોતરી ગયો હતો.
ઓલો પાયો ટૂંકો કરવાનો છે, ખૂણો કાપવાનો છે.
છોકરી જોઈ પછી મને લાઈટ
હા, એ એક ખૂણો કાપવાનો છે.
એને પકડ મારીને તો કપાઈ જાય, પ્રોક લઈને કરી નાખ.
છોકરી દે.
એટલે એને આપણે જોવા જઈએ ત્યારે લગભગ 5-6 વર્ષ થઈ ગયા છે.
આ લઈ લે ને.
લેવલ લે છે.
હવે આ શું ખાવાનું મારી હારે?
લે, પકડી રાખું. આ ખૂણો કાપ્યો કે કથી કાપવો પડે એમ લેવલ હરખું લઈ લે, જોઈ લે આમ હરખાય.
ના, એમ કાંઈ વાંધો નહીં.
થોડોક સાફ નડશે આ. આ લી કાપ. વેસ્ટમાંથી બેસ્ટ બનાવવાની પ્રક્રિયા ચાલુ છે.
એટેક આવી ગયા હતા પછી આ
હરખું લેવલ આવે છે ને
બેઠા હતા ને પછી વહી ગયા.
દિલા? હા, હરખું લેવલ લેશે.
કાંઈ વાંધો નહીં, હાલ.
લેવલ લેવલ હાલે.
હા, લેવલ લેવલ જ હાલે.
તો મારા ખ્યાલ પ્રમાણે સામેનો છે લાંબો છે ઓલો.
પણ અહીંયા ઓલું આપણે ભરશું તેમાં લેવલ નહીં આવી જાય?
આવી જાય ને, હજી ફાઉન્ડેશન ભરવાનું હો ભાઈ.
હા, ઓલું ફાઉન્ડેશન ભરીને એમાં હું માર્ક્સ મૂકશું ને તો એમાં આવી જાય, એમાં ઊંચું જ રહે.
એમાં સેજ વાંચી એક લોંચકો સિમેન્ટ નો વધુ નાખવાનો હોય, બીજું એમાં કઈ મૂંઝાવાનું ન હોય.
ફાઉન્ડેશન ભરશે પણ આવડો આપણે ભાઈ નાખીએ પાછું તો.
કયો એ નો ભાંગે,
એ નો ભાંગે
હા,
એમ કાંઈ નો થાય.
એ ભલે ને ભાંગી જાય, બેહવાનું થઈ ગયું ને.
તો છે ને.
હા,
હા, ઓ તો થઈ ગયું ને.
ભાઈ, એને આમ ઈ પાછળનું આવે ને ત્યાં ઓલું આવશે,
એ
ટેકો આવી છે.
ટેકો આવે.
થઈ જાય બધું.
હે, કેટલા દિવસ થઈ જાય?
એ કાંઈ તમારું ઉપાધિ નથી કરવાની,
ઉપાધિ મને છે
વાહ,
ભાંગી જાય તો બીજું આવી જાય.
મને તો ઉપાધિ થાય. તમે એમ કહો તો
મુહૂર્ત કરી દીધું હોતર.
તમે અમને ક્યાં હેલી ચડાવો છો?
મુહૂર્ત કરવાનું હોય તો
ખુરશી થશે ને દવા ટેબલ મૂકવા છે, કેદી
ચારના બળ કરી છે.
અમે તમે
અમારે
આનું શું કરશું હવે?
અમને ક્યાં હેલી?
જોવું પડશે.
પછી એમને આ પડ્યા એને ભેગું મૂકી દો.
બે ઓલા ત્યાં પડ્યા, બે ત્યાં કાપ્યા નહીં, એ ત્યાં ભેગા મૂકી દે.
એ બધું થઈ જાય, સમય આવે ત્યારે.
આ લેવલ વાળા
ઓલો
રમાય ને
છે.
ખાટલો 100 મહિને ગયો છે, આવ્યો અહીંયા હજી.
ગયો એ તો અમારે ભારે ગણ કરી ગયો.
પછી ખાટલો મૂકી જાઓ, અમારે અહીં જોઈએ છે.
ખાટો સારો થાય તેને બે ગયા.
બે ગયા નહીં, ઓલો ભાંગી જાય હો ખાટલો, ઓલો લઈ ગયા એ.
ગયો એ ભાઈ તમારે ક્યાં?
એ બે આપડા છે, આપણે એને ખાટલો ભાંગી નાખ્યો છે ને એટલે વાળ ઘટે.
હા, જાઓ
તો એક ભલે ને રાખે, એક તો પુગાડી દો એમ.
હા,
ગયો અમારે કઈ
ગમી તમને જે હારો લાગી રાખો ને જે નો ગમે મૂકી દો.
આ કાળા પૂરતો આ તમને પાછું જાય.
લ્યો,
આ કે ને હુતા છે ને
ખડા પૂરતો અહીંયા અમારે શું કરવું?
કાળા પૂરતો રાખીએ છે જો એક ગઈ
જોઈ રાખતો.
અહીંયા અમારે શું કરવાનું?
એમ કાંઈ નથી. એ નિશાન પાયાની સોચરી નીકળી.
આ ડુંગળી એ ગઈ ભાઈ.
રેડી લેવલ આવી ગયું.
એટલે આમ જો, અમને ખબર છે એમાં શું કરવું નહીં,
આમાં શું કરવાનું?
ખુરશીમાં શું કરવું ને એમને ખબર છે.
તમને ખુશી ખબર પડે એમ
એટલે તમે છે ને અમને ખુરશી બાબતની સલાહ દો છો.
બેહવું હોય તો ઘડીક બેહી જવાય હેઠા.
હા, એમ બેહવું હોય તો ઘડીક બેસી જાવ.
આ દિનેશ બાપાની ગાડી કોણ લઈને આવ્યું?
જેમ છોકરો લઈને જ આવ્યો હોય ને, કઈ બીજા કોઈ લઈને ન આવે.
હે, ગાડી તે કેમ લઈ લીધી? તારી ગાડી ક્યાં?
એ અત્યારે એનો હોદ્દો મેં સંભાળેલો છે.
એવું છે, એનો હોદો
હા,
એટલે ગાડી એને હાંકવી પડે.
તે સંભાળ્યો.
ગાડી
એનો હોદો આને સંભાળ્યો બાપુ ને.
પાકું જ હોય ને.
જાવ હવે, તમારે
એમ કાંઈ નથી કહેતો, હોદો કીધો.
ના ના, એ હું તમને ટાઈમ આવી છે ત્યારે હું કે
જાવું હોય તો જાવ અહીંથી.
વાડીની મોજ હો, પણ બાકી કાંઈ ન ઘટે.
એમાં હું બાકી જ નહીં મૂકું, તમને નથી ખબર.
એટલે તમારે છે ને છોકરા વારે હું ન કરે.
હું ક્યાં ફોન કરું?
એ તો હું તમને ટાઈમ આવે ત્યારે નથી કહી દેતો. એ તમે તો તમારે જે બોલવું એ બોલી દો.
હું તે હમણાં ટાઈટ પાછી આવી છે કે?
આ બે.